બિરદાળી બહુચરવાળી શંખલપુરવાળી ભવાની.
આપણે એડા કેવા થઈ ગયા છે દૂધ.
ઓય, આપણે એડા બગડ્યા
અને આ પેલો લેબડો કાપી નાખવાનો છે ને, બે ત્રણ લેબડા આ
તો સોયો પડે છે આપણે.
આ તોય પડે છે તો એની તો વાત છે ને બધી.
અને આ બધા લેબડા આપણા છે.
બધા
આરો લેબડો કાપવો છે કાકા?
આ લેબડો પેલો ઉડાડી મેલ.
આરો કાપવો છે એમ ને?
ઓય,
હા, આરો કાપી નાખો પેલા. ઉભા રહો, મને આ લાકડા બાકડા બધા વાળા, આ લાકડા બધા પેલા સાઈડમાં કરી નાખો, આપણે લેબડો કાપી નાખો પેલા.
તું ચાલુ જ કરી નાખ બધી કોમ હેડ.
હું લેબડો લેબડો કાપવા ચાલુ કરી નાખો.
આ આ એડાની શું હાલત ચી છે?
આરો લેબડો કા આપણા મય છે ને, આપણા મય કાપી નાખો આરો લેબડો. હો, તમે બે હો એટલી ગણા.
હા, કાપી નાખ આપણા મોય છે.
હા કાકા, તમે ગયા રવિ
કાપી છે. આ દશો કાકો ની અમાર ભાગના લેબડા કાપી જાય છે. એ દશા કાકા, આ તો લેબડો અમારો છે.
કાકા કો કેરો છે.
શું બટી કહો છો?
આ લેબડો તમારા ભાગનો છે.
ઓય, તાર કાકે ભમરાઈ કેવા આયા છે?
તો તમે ઉભા રહો, હું મારા કાકાને બોલાવું.
આ તો બધા પાકના લેબડા છે બટી.
હું મારા કાકાને કહેતા ઉભરી રહો.
હે પારધી, એના બાપ ગોળ કેવા પાચા છે, બધો હક કરી જ લેવો છે, કોઈ રાખવું જ નહીં.
ઓવે લેબડો લેવા આયા. જો તાર કાકા હાથ થાય કી, તાર કાકા હાથ થાય જા કી લેબડા વાહન નહીં હાલવાના.
આ આપણે કશું આલું જ નહીં. હોય તો જોશે તો લઈને આવતો, કશું હતો નહીં.
તાર કાકા હાથ જા જા, એકે લેબડો નહીં હાલવા. આ લેબડા બધા અમાર મોય છે. જો
આજ તો હમણે દૂધનું દૂધ ને પોણીનું પોણી કઈ નાખવાનું છે.
લેબડા લાગતા નહીં. આ તો મારે કામ કેવું પડશે. મારા કાકાને બોલાવવા જવું જ પડશે મારે. કાકા, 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 પેલા દશો કાકોને આપણા ભાગના બધા લેબડા કાપી દેશે. મન મારે એમ કરતા હતા.
અલ્યા લ્યા, એની તો વાત જો, મારા બેટા કાયમે કાયમે એના લેબડા રાખતા જ નહીં, એક લેબડો રાખતા નહીં.
હેડો હેડો
ઉભો રે લે, ઉભો રે, આજ તું જોઈ આજ લેબડા, આજ જોઈ, આજ આજ તું પાવડો આજ ખાલી પાવડો મને આલજો ને.
હેડો કાકા, હેડો.
આજ તું જો, આજ તું જો, વાડી એક લેબડો રાખ્યો નથી કે વાડી એક લેબડો રાખ્યો નહીં.
કાકા, આઈ રહ્યા, આઈ રહ્યા, કાકા, આઈ રહ્યા.
આજ તું જોઈ આજ.
આ કાકા મને મારવા કરતા હતા રહ્યા.
લાલા કાકા, એટલે તારે ચાલે આ લેબડો બેડો તું પાડી નાખે છે તો કંટો થઈને તને નહીં ખબર પડતી. આ અચાનક તું આ બધું કાયમે કાયમ ભીચી પડે છે.
બધું તમારા નોમે જ કરેલું છે હે, અને અમારે કશું લઈ જવાનું?
આ તાર એક લેબડો નહીં.
બધું તમારા નોમે ના હોય, અમારે થોડું નોમે હોય.
આ તું વાઈટ જો, આ વાઈટ જો, આ વાઈટ જો, બધાય માર છે, તારમાં એક લેબડો પણ નથી બધા.
હા સાચી કાકા, એક લેબડો નહીં એમ નહીં.
શું સર્વે કરી છે આપણે? હજી આ બધું ભેળાનું જ છે હજી.
પણ તારે તું કાપી જ તું જાય છે, બધા કાપી જ તું જાય છે, કાપી જ તું જાય છે, કાપી જ તું જાય છે, કાપી જ તું જાય છે,
ના હોય તો સર્વે લવાવાનું વાહન. એટલે આ છોકરા તું ખાસી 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 છોકરા તું હું
ઓય ઓય ઓય.
કાપી જ તું જાય છે, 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 કાપી જ જાય છે તું,
આલુ અમે દાડી દાડી ઉડ્યો આવે, દાડી દાડી ઉડ્યો આવે, દાડી દાડી ઉડ્યો આવે, દાડી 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 ઉડ્યો આવે.
તું છોડી દે માન તું. એક ઝાડ રાખ્યું નથી એને આખી વાડમાં એક છે.
આ ઘણા ઉકન વાયા ચાથી તું આખો રે, આ ઘણા ઉકન વાયા ચાથી.
ના ના કાકા, કાકા નહીં લડું, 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 કાકા નહીં લડું.
આ તાર દાળ જુઓ
એ કાકા, કાકા, એ કાકા, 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 એ કાકા, કાકા રેવા દો, કાકા, એ કાકા રેવા દો.
દાળ ખા તો ઉકન વાયા છે.
આ મારો બેટો શેનો બખાડો થાય છે ને ક્યાં વળગાય છે?
રાખું જ ના.
નોખા પડો, નોખા પડો, એ
રાખું જ ના. એક લેબડો રાખ્યો નહીં, એક લેબડો
નોખા પડો, નોખા
જાર
રાખ્યો નહીં ડોહા, એક લેબડો
પડો, નોખા
તો જ નહીં હોય.
રાખ્યો નહીં, એક ડોહા એક લેબડો રાખ્યો નથી, એક લેબડો
નોખા પડો. શું છે લા? નોખા પડો. શું
પણ
રાખ્યો નથી.
છે લ્યા?
એના એકલાના ભાગમાં નહીં આવતા ડોહાબા લેબડા, તમે જુઓ.
લ્યા નોખા પડો, નોખા. ઉભા રહો, શાંતિ રાખો.
પણ મોપતાબા જાર જુઓ તાર બધું લઈ જ રહેવું છે એને.
એ ઉભા રહો, ઉભા રહો લ્યા, ઉભા રહો.
આ ડોહો, આ ડોહો, ડોહો.
ડુહારી શરમ ભરો. લ્યા, શેના હારું લડો લ્યા તમે? ભાઈ ભાઈ,
એટલે બા બધા લેબડા છે ને, એ બધા માર મોસી બધા જો કાપી નાખે છે.
મોપતાબા હજી છે ભાગ જ નહીં પાડ્યા મોપતાબા, તો પછી એના કેમ કેમ એના લેબડા થાય?
લ્યા લાકડા હારું તો,
કેમ મારા ડોહે વાયેલા છે બધા, મારા ડોહે વાયેલા છે.
એટલે લાકડા હારું તો ભયો ભયો ના લડે લડે મરી જવાનું હોય.
એના ડોહા એકલા વાયા છે, મારો ભાગ ના હોય?
તું હેડ લ્યા, તું હેડ, તું હેડ, તું હેડ, તું હેડ, તું હેડ લ્યા હમણે.
આ તારો છે મારા ડોહે વાયા તારી છે કાલું. આ કાલ વાત તારા ડોહો આઈ ગયા, કાલ વાત તારી જો કાલ આય વાયમાં આય તું લેબડામાં આય ડોહો નડી ગયો અને કાલ રાખો તો જ ના.
હેડો, નોખા પડો, નોખા પડો, નોખા પડો.
આ કાલ આય, કાલ ક્ષેત્રમાં તાજ તો ખરી, કાલ કાપી નાખું કાલ જા ડોહો નડી ગયો આજે.
બધા આપણા જ છે. તો તમને ખવડાવ્યું છે કરે આવડા કેમ કર્યા છે?
તો આપણે બધા લેબડા કાપી
તો તમને ખવડાવ્યું છે કરે આવડા કેમ કર્યા છે?
તો આપણે બધા લેબડા કાપી નાખવા છે રાતના, તો એક લેબડો રાખવો નહીં હો.
આ બધા કાપી નાખ, ખવડાવ્યું છે?
આ તરત જ કાપી નાખવા છે, કોળીઓ લઈને આવો બીજો.
મારા બેટા, આજ હું ના આવ્યો તો આ લાકડા હારું લડી લડીને મરી જતા. લાકડામાં શું કાંઈ ના છે?